અમે ઢગલો એક ફોટા પાડી લીધા છે ને હવે ભાઈનું આ ભાઈનું શૂટિંગ હાલે. અત્યાર સુધી અમારું શૂટિંગ કરતા હતા આ ભાઈ. જો હવે એની ઘરવાળી શૂટિંગ કરે. ફોટા પદર જ નથી અને બહાર કઢાય એમને. લા ભાઈ તેરા પાડ દેતા હું ફોટો બેન પાડવાનો. તો કેમ છો મિત્રો, બધાનું સ્વાગત છે તમારા અમારા નાનકડા એવા બ્લોગમાં. તો ફરીથી એક વિડીયોમાં મળી ગયા છે ભાઈ. આજ બધાને હેપી ઉત્તરાયણ, ઉત્તરાયણનો દિવસ છે તો બધાને હેપી ઉત્તરાયણ. ને જો વાલી બાજુ તૈયાર થવાના કામકાજ ચાલી રહ્યા છે મિત્રો. તો અત્યારે આપણે એક ટ્રીપ મારવાની છે રાજકોટની. તો ફટોફટી અને રાજકોટની ટ્રીપ મારીને કાલે પાછું ઘરે આવતું રહેવાનું છે. તો અત્યારે વાગી ગયા છે 4, 4:30 જેવું થઈ ગયું છે. તો અત્યારે અમારે નીકળી જવાનું છે રાજકોટ જવા માટે. ને એક હેઠે આપણો ઇંતજાર કરે છે કપલ, તો એની પાસે પણ જવાનું છે, એ સાથે આવવાના છે. તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહીજો, બહુ મજા આવશે. અને રાતના રાજા આજ ફરવાના છે, તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો, બહુ મજા આવશે. અને તમારે કંઈ કહેવાનું છે? Hello mister Mrs mister sorry. તો કાંઈ વાંધો નહીં ભાઈ, પછી થોડીક વાર પછી મળે. તૈયાર થવાનું કામકાજ ચાલુ છે, તો મળી આલો થોડીક વાર પછી. તમારો ભાઈ જેવો લોફર ભાઈ, આમ કઈ એમ તેમ થોડા હસ્તી છે ભાઈ તમારો ભાઈ. કાંઈ વાંધો નહીં, લોફર બોફર પહેરી લીધા છે, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. બાકી તમને આગળ આગળ વિડીયોમાં જોવા મળી ગયા છે. કાંઈ વાંધો નહીં, બન્યા રહ્યો. હાલો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો, ત્યાં સુધીમાં મળી હાલો. તો ફાઇનલી મિત્રો આપણે ઘરેથી નીકળી ગયા છે અને પહોંચી ગયા છે મેટોડા. જોઈ શકો છો 3 નંબર ગેટ. ને આપણી ભેગા જોડાઈ ગયા છે મિસિસ રેખા કુમારી અને આ નાઇસ કપલ. આ हमारा भाभी है, ओली बजे हमारा राजन भैया खड़े। दोनों उस बार की तरह हमारे साथ वापस से जुड़ गए हैं। तो कैसा लग रहा है हमारे साथ आके? अच्छा लग रहा है ना? तो बात नहीं, ચાલો ભાઈ કન્ટિન્યુ રહીજો. તો કાંઈ વાંધો નહીં, મળીએ આગળ. રાજકોટ માટે નીકળી ગયા છે, અત્યારે મેટોડા પહોંચી ગયા છે. મિત્રો આપણો ઓટો ચડી ગયો છે. ફાઇનલી આપણી સવારી થઈ ગઈ ચાલુ. જોઈ શકો છો તમે ઓટો બે રાજકોટમાં એન્ટ્રી થઈ ગઈ છે અને આપણી ભેગા મહેમાનો ઘણા બધા જોડાઈ ગયા છે. અને આ એક વાહે અમારે કેટલી સાઈડથી ભાઈ જવાનું? જમણી સાઈડ છે બોલ રહા હે ભાઈ. ક્યાં ભાઈ થોડીક વાર તમે ઇંતજાર કરો, સબ એક્સપ્લોર હો જાએગા. પતંગ જો કપાઈ નહીં આવી રાજન. રાજકોટમાં આવી ગયા જો રાજકોટ.
મારું કઈ તો એડવર્ટાઇઝ.
આ રાજકોટ જો, રંગીલું રાજકોટ. અહીંથી આખું રાજકોટ આવી ગયો ભાઈ, અહીંથી પૂરું બધું કમ્પ્લીટ. હું બોલ, હાલ બોલવા મળી તો
તો હેલો મિત્રો, કેમ છો બધા?
લે લે લે.
મજામાં જ હશો ને?
હવે છે
અમારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક હાર્દિક.
અડધો વ્લોગ પહોંચી ગયો ત્યાં સુધી ભાઈ.
તો જોઈએ મિત્રો, આજે અમે આવી ગયા છે ફરવા. તમે અમારી સાથે આ વિડીયોમાં જોડાયા રહ્યો અને અમારા વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ કર્યા વગર એમને જવાનું થતું જ નથી તમારે.
નથી થતું ને?
ચાલો મિત્રો,
હાલો ભાઈ, આ આપણી ગાઈડ છે આજની, બધી તમને ગાઈડ કરશે. લોકેશ ગાઈડ જોઈએ હું કોણ નજારો. આ હે અટલ સરોવર. કેવો તમારો એક્સપિરિયન્સ? નીચે ઉતરી જાઓ, ઓલા નીચે ઉતરવા
વેરિએશન છે ગાય.
સરસ મજાનો હોય ને તો વાંધો નહીં.
હા, બહુ જ
અહીંયા જો હજી અહીંયા જેમ જેમ રાત થાય ને એમ મજો આવશે ભાઈ. તો તમે બ્લોગમાં બન્યા રહીજો, બહુ મજા આવવાની. આજે અટલ સરોવર આપણે આવી ગયા. એક આ પોપકોર્ન લીધો, આની કિંમત કેટલી તમે સાંભળો, કેટલી તમે ગેસ કરો, કોમેન્ટ કરો, પછી હું કહું થોડીક વાર પછી. તમે ક્યાં સુધી કોમેન્ટ કરો ત્યાં સુધી આમ ખાઈ લઈએ. અમે ઢગલો એક ફોટા પાડી લીધા છે ને હવે ભાઈનું આ ભાઈનું શૂટિંગ હાલે. અત્યાર સુધી અમારે શૂટિંગ કરતા હતા આ ભાઈ. જો હવે એની ઘરવાળી શૂટિંગ કરે. ફોટા પડી ગયા છે ને પોપકોર્ન ઢોરાઈ ગયો થોડોક. જો એટલે આને પાછો ઢોર્યો, જો લાઈવ લાઈવ ઢોર નહીં. ઓકાત આને કાંઈ કદર જ નથી, આને બહાર કઢાય એમ નથી. લા ભાઈ તેરા પાડ દેતા હો. લાવો ભાઈ, જો આનો ફોટો બેન પાડવાનો. તમે અટલ સરોવરમાંથી તો પાછા નીકળી ગયા ભાઈ, બહુ મજા આવી. એની વાત તો આમ નેક્સ્ટ લેવલ હતું. શું હતું,
બહુ જ મજા આવી ગઈ ગાઈસ, રિયલી.
મજા આવી ગઈ ને? જો આ ફોર વ્હીલ લઈને હવે આપણે જવાનું રાજકોટ માટે રખડવા. શું કે અમીરી ભાઈ, એમ કાંઈ હોય અમીરી? હવે અત્યારે અમે રિક્ષાનો ઇંતજાર કરીએ, રિક્ષાવાળા કંઈ બેઠ માનતા નથી કદના, એટલે હવે અહીંયા ઊભા છે ને અમારા સાથીદાર બે વયા ગયા, એને રિક્ષા મેળ આવી ગયો હતો અને અમે બે જો અહીંયા ઊભા છે, ટાઢી હવા ખાઈ. શું કરે,
ઠંડી લાગે ગાઈસ.
કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહ્યો. હજી આપણે રાજકોટમાં જ.
આવા ને આવો અમને સપોર્ટ કરો તો અમારી પાસે પણ ફોર વ્હીલ આવી જ જાય ગાઈસ.
ક્યાં કોઈ સપોર્ટ કર્યો જ
કરતા નથી એટલે તો કહું છું, કરો
તું કે આવો નવો કરો.
કરો કરો.
હા તો કરતા રહ્યો તો મેળ આવે ને ભાઈ. કાંઈ વાંધો નહીં મિત્રો, વિડીયો બન્યા રહ્યો, બહુ મજા આવી જશે. ચાલો હજી અમારે રાજકોટ જવાનું છે યાર.
ખાલી એક જ અમારે લેવી છે ફોર વ્હીલ, એક જ.
The next day.
મિત્રો તો ઉગી ગયો છે આપણો નેક્સ્ટ ડે. નેક્સ્ટ ડે ઉગી ગયો ડાયરેક્ટ રાજકોટમાં. રાજકોટની અંદર ડાયરેક્ટ આપણે જગાવવાની છે 15 પતંગ. અને આપણે મિત્ર આવી ગયો છે, જુઓ પતંગ રસિયાઓ બે. એ પતંગ રસિયા હોય ને આપણી એક પતંગ અહીંયા પડી છે ઓલરેડી મિત્રો. હવે આપણે છે ને પતંગનું ફટાફટી બધાને પેચ કાપી નાખવાના છે. બધી બહુ બધી પતંગ ચગે છે, જુઓ તમે આમ જોવો તો ખરા, બહુ બધી પતંગ ચગે. આ બધી આપણે કાપીને હેઠી નાખી દેવાની થાય મોટા. શું કે કાપ નાખવાની છે ને બધાની કાપ નાખવાની છે ને, ઢગલા કરી નાખવા કહી દે. હાલ તો તું પતંગ લે.
દોરો કાચો છે
હા કેવો છે જોજી.
તો
છે મારી આગળ તો કાચો.
હા, હાલશે ને. હા, મિત્ર પાસે કાચો દોરો હે ભાઈ, કે નહીં હાલે, મારી પાસે કાચો દોરો હે. તો આપણી પાસે ચાઈના દોરો કાંઈ જેવો તેવો હોય, આમ જોઈ લ્યો ખાલી ખાલી હે આવડી જ ફિરકી. શું કે મોટા? તો હાલો હું ચગાવવા માંડું મિત્રો, ફટાફટ એ બધાના પેચ કાપી નાખું છું. મિત્રો, એને આપણી પતંગ જવા દીધી છે. કેવી મસ્તીનું હું પતંગ લઈ આવ્યો તો આ મિત્રે જવા દીધી. જો આને એ કે ગાંઠ છૂટી ગઈ તારી. આને તો નથી જોઈ એવી ચગાવતા આવડતી. હું ચગાવતો તો મારી પાસે લઈ લીધી કે જવા દીધી. કાંઈ વાંધો નહીં, જો હમણાં આપણે લૂંટીને બીજી એકાદી ચગાવવાની થાય જ છે. ઘણી બધી પતંગો અહીં ચગે, બધી લૂંટી લૂંટીને ચગાવવાની. શું કે મોટા, લૂંટી લેવી ને?
હા, લૂંટી લેવી.
અહીંયા પડી હતી ને એક, ક્યાં
એ અહીં નહીં, આમાં
ક્યાં હે?
જો આમ પેલી ઓલા ખુલે, જો આ પતંગ નીચે.
અહીંયા પડી હે ભાઈ, આપણે લૂંટવી જો.
એ પડી હતી.
અને એક નવી પતંગને ફિરકો આવી ગયો હે ભાઈ આપણો ફટાફટી. તો હવે અમે ચગાવવાનું ચાલુ કરી દઈએ ભાઈ. કાના બાંધવાના એલા બાંધે.
આવા નાનો ઓલા આપણે એમાં લંગાયું.
અરે આ તો તૂટી ગયેલી. હું તું ભાઈ માથે મગજ ફેરવે.
એ તૂટી ગઈ.
અરે
એને પાણી ઓલો મારી પતંગ છે.
આને જવા દીધી,
અરે મેં ક્યાં જાય દીધી?
તે જ જવા દીધી, રેવા દે ભાઈ. આ મિત્રને પતંગ ચગાડતા આવડતી નથી ને આપણી પતંગ ફાડવાનો છે મને એવું લાગે. ફાડ નાખવાની અંદર. આ મિત્ર થાકી ગયો ચગાવી ચગાવીને. શું કે આવડતી નથી તને લૂંટવી?
પતંગ લૂંટવી એક લેજા.
અહીંયા જો કેટલી પડી, કાઢ લે હાલ. લૂંટવી હોય તો એવી વાત કરજો. એક અહીંયા પડી, એક ઠેઠ અહીંયા પડી. જો
આ શું કરે છે?
આ તો તું યુટ્યુબમાં આવી જઈશ મોટા. હું યુટ્યુબર યુટ્યુબર, આઈ એમ યુટ્યુબર. આ અમારા હે ને સબસ્ક્રાઈબરો. હું મારા વિડીયો જોવો ને ભાઈ. Thank you, thank you ભાઈ, thank you.
હા.
હું મજા આવે આવા નવા વિડીયો બનાવતું રહેવાનું થાય ને.
ઓ બાંડો આવ્યો, બાંડો શેલ આવ્યો.
એક કપાઈને જઈએ ભાઈ, કપાઈને જઈએ ભાઈ, પકડો જલ્દી. ખબર મિત્રો, પતંગ મેં કાઢીને લઈ લીધી ને ચોરી કરી લીધી આપણી પાસે પતંગ. આ પતંગ હું લૂંટવા ગયો હતો, લૂંટી મેં ને.
ભાઈ ભાઈ, એ તો લઈ એટલે નહીં તો મારી થાય.
ક્યાંથી તારી ભાઈ લૂંટી તો મેં ને
ભલે ને
લૂંટી મેં, ડાયરેક્ટ તારે લઈ લેવાનું. આ રીતના ન હાલે યાર.
હાલે ભાઈ.
જો હવે ભાઈ અહીંયા અહીંયા ભાઈ કાપે છે કા છોકરો ને કા ભાઈ.
ભાઈ
આ ભાઈ બંને તો પણ હે ને હાવ ચોરી કરવાનું હાલી નીકળો છે હાવ.
કોને?
લૂંટી મેં લઈ લીધી હતી ને. સાચું બોલ દે, ઈમાનદારીથી બોલ.
હા,
જો જાય કપાય. સારો દોરો જેવો હે, કાચો ક્યાંથી લઈ આવ્યો? આમ જોવો તો આ દોરો આવો તો કેટલા વારો?
દુકાનેથી 500 રૂપિયાનો દોરો છે.
હવે 200 વારો હે દોરો, આવો કાચો નો લ્યો તો મારી આબરૂ નીકળી જાય, તને ખબર હે?
ઓ બાંડો આવ્યો, બાંડો.